નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પહેલગામ આતંકી હુમલાની અસર Vadodara માં જોવા મળી. Vadodara નવાયાર્ડના રામેશ્વર ચાલીના લોકોએ લારીવાળા તથા ફેરિયા ફેરિયાઓ માટે ઓળખપત્ર સિવાય પ્રવેશ બંધી ફરમાવી. રામેશ્વર ચાલીના લોકોએ લારીવાળા ફેરિયાઓ માટે ઓળખપત્ર ફરજિયાત બેનર લગાવતા શહેરમાં ચર્ચા. રામેશ્વર ચાલીના લોકોની સુરક્ષા અને પોલીસની મદદ માટે બેનર લગાવ્યું હોવાનું નાગરિકે આપ્યું મંતવ્ય.
કારણ કે પહેલગામમાં જે ઘટના થઈ છે, પ્રવાસીઓ પર હુમલો થયો છે, તેના કારણે સરકારે જે નિયમ લાગુ પાડ્યો છે તેનો અમે અમલ કરીએ છીએ અને અમારાથી પાંચસો મીટર દૂર નવાયાર્ડ આવેલ છે, ત્યાં શંકાસ્પદ આતંકવાદીઓ, બાંગ્લાદેશના આતંકવાદીઓ છે તેમ શંકા છે, તેથી પોલીસ તેની અટકાયત કરવામાં ગઈ છે. પરંતુ અને અમે પોતાની સુરક્ષા માટે અને પોલીસની મદદ માટે આ જેની આઈડેન્ટિટી કાર્ડ અને વગેરે વગેરે આઈડી પ્રૂફ નહીં હોય તો અમે તેને પોલીસમાં જાહેર કરીશું.